નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
ફોર વ્હીલર કારમાં આવી બકરા ચોરતી ગેંગને ગણદેવી પોલીસે ઝડપી પાડી. તારીખ સોળના રોજ ખાપરિયા ગામ ખાતે આઠ નંગ બકરા અને બકરીઓ તેમજ સત્તર તારીખે પિંજારા ગામ ખાતે બકરા અને બકરી મળી કુલ અગિયાર નંગ બકરાઓની ચોરી કરવામાં આવી હતી. આ અંગે પોલીસે ગુનો નોંધ્યો હતો અને પોલીસે તપાસ કરતા ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા, જેમાં સંદીપભાઈ છગનભાઈ સલાટ, કિરીટભાઈ ઉર્ફે ગિનીસન અને અશફાક અયુબભાઈ ખાટકી, આ ત્રણ આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. તમે ત્રણેય આરોપીઓને ખંભાત અને નડિયાદથી ઝડપી પાડી પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. નવસારીના બિલીમોરા રેલવે ઓવરબ્રિજ પર ગત રાત્રિએ ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે કાર ચાલક આવતો હતો ત્યારે મોપેડ ચાલક જઈ રહ્યા હતા, બંને વચ્ચે અકસ્માત સર્જાયો હતો અને જેમાં અકસ્માતમાં જે બાઇક ચાલક હતો યુવક ધ્રુવિક પટેલને ગંભીર ઇજા પહોંચતા તેને બિલીમોરા ત્યારબાદ વધુ સારવાર માટે નવસારી હોસ્પિટલ ખાતે ખસેડતા તેનું મોત નીપજ્યું હતું. ત્યારે પાછળ બેઠેલા ભેસલા ગામના યુવકને ગંભીર ઇજા થતા તેને બિલીમોરાની હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. સમગ્ર મામલે બિલીમોરા પોલીસે તપાસ હાથ ધરી છે. ત્યારે અકસ્માત કર્યા બાદ કાર ચાલક પોલીસ સ્ટેશને હાજર થતા પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા છાપરા રોડ ખાતે આવેલા દબાણો હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. આ જે તમામ દુકાનદારો છે, તમામ દુકાનદારોને બે વાગ્યા સુધીમાં પોતાનો સામાન હટાવી લેવાની સૂચના આપવામાં આવી છે અને બે વાગ્યા બાદ આ દુકાનોમાં ડિમોલેશન કરી જે દબાણ કરવામાં આવશે તેને દૂર કરવાની કામગીરી પાલિકા દ્વારા હાથ ધરવામાં આવશે. નવસારીના ચીખલી તાલુકાના વાંસદા ચીખલી માર્ગ પર આજે એક ડમ્પર ચાલકે પોતાનું ડમ્પર પૂરઝડપે હંકારતા હોય અને જ્યારે ટર્ન મારવા જતા ફોર વ્હીલર કિયા કારને ડમ્પર ચાલકે ટક્કર મારતા કિયા કારમાં ભારે નુકસાન થયું હતું, જેને લઈને રસ્તા પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આ અંગે ચીખલી પોલીસે તપાસ હાથ ધરી છે. નવસારી એલસીબી પોલીસે દારૂ લઈ જતા આઈસર ટેમ્પોને ઝડપી પાડ્યો. નવસારી એલસીબી પોલીસે બાતમીના આધારે સેલવાસથી સુરત જતા Eicher tempo number D D zero one K પંચાણું પંચ્યાસીમાં દારૂ જતો હોય, જેને કારણે પોલીસે કબીલપોર ગ્રીડ ઓવરબ્રિજ પાસે ખોડિયાર હોટલની સામે નેશનલ હાઈવે અડતાલીસ પર આ ટેમ્પોને રોકવા જતાં ટેમ્પો ચાલકે ટેમ્પો રોક્યો ન હતો અને તેઓ આગળ અંધારાનો લાભ લઈ ડ્રાઈવર ટેમ્પો મૂકી ફરાર થઈ ગયો હતો. પોલીસે ટેમ્પોમાં તપાસ કરતા ટેમ્પોમાંથી નવ લાખ નવ હજાર ચોવીસનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે આ અંગે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
Navsari Bhajap દ્વારા આજરોજ એકસો પંચોતેર નવસારી વિધાનસભાનો દિવાળી નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહ કાર્યક્રમ આહિર સમાજની વાડી સ્વપ્નલોક સોસાયટી ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ તેમજ શીતલબેન સોની અને અન્ય મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત રહેતા. તેઓ દ્વારા કાર્યકર્તાઓને નવા વર્ષ અને દિવાળીની શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી. સાથે સાથે આગામી સમયમાં કામગીરી કરવા અંગે પણ સૂચનો કરવામાં આવ્યા હતા. બીલીમોરાના ગોહરબાગ વિસ્તારમાં આવેલા દેરાસરમાં ચોરી થઈ. દેરાસરમાંથી કિંમતી મૂર્તિઓ, સોના ચાંદીના સહિત રોકડની ચોરી થઈ. સવારે પૂજારી દેરાસરમાં આવતા વેરવિખેર સામાન જોઈ તેણે બીલીમોરા પોલીસને જાણ કરવામાં આવી હતી. બીલીમોરા પોલીસે ઘટના સ્થળે પહોંચી અને તપાસ હાથ ધરી છે. પોલીસ હાલમાં સીસીટીવી કેમેરા તેમજ ડોગ સ્ક્વોડની મદદથી આરોપીને ઝડપી પાડવાના કવાયત હાથ ધરવામાં આવી છે. વિજલપોર પોલીસ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. નવસારી જિલ્લા પોલીસ સુરક્ષા સેતુ સોસાયટી નવસારી આયોજિત બ્લડ ડોનેશન કેમ્પ આજે આશાપુરી મંદિર ખાતે યોજવામાં આવ્યો હતો. વિજલપોર પોલીસ સ્ટેશન દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડીવાયએસપી એસ કે રાય સહિતના અધિકારીઓ અને કર્મચારીઓએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી.
ગુજરાતનું ગૌરવ, આદિવાસી સમાજનું અનમોલ રત્ન ડૉક્ટર રીટાબેન પટેલ, જેમનું મૂળ વતન નવસારી જિલ્લાનું ટાકલ ગામ છે. જેઓ સેવાકીય તેવા તબીબી વ્યવસાય સાથે સંકળાયેલા છે. સાથે જ દેશભરના પેરામિલિટરી ફોર્સના કંપની કમાન્ડર તરીકે દેશ સેવાની ફરજમાં જોતરાઈ કુટુંબ સમાજને અનેરું ગૌરવ અપાવ્યું છે. આ ફરજ દરમિયાન વિવિધ સિદ્ધિઓ હાંસિલ કરી અનેક મેડલોના હકદાર પણ બન્યા છે. જેઓ અરુણાચલ ખાતે પેરામિલિટરી ફોર્સમાં ડીઆઈજી તરીકે કાર્ય કરતા હતા. હાલમાં તેમણે આઈજી તરીકે પ્રમોશન મેળવી ચંડીગઢ ખાતે ચાર્જ સંભાળી લીધો છે. ગુજરાત આદિવાસી સમાજ સંભવિત ગુજરાત રાજ્યના પ્રથમ નારી રત્ન તરીકે સમગ્ર રાજ્ય, સમાજ, કુટુંબ અને ગામનું અનેરું ગૌરવ આપનાર ડૉક્ટર રીટાબેનને સેલ્યુટ છે.
અલીપોર હાઈસ્કૂલના કૌશલ્યવાન શાશ્વત આરીફ સૈયદને નેશન બ્રીડર એવોર્ડ એનાયત. કે એન્ડ બી સાર્વજનિક હાઈસ્કૂલ અલીપોર ઉચ્ચતર માધ્યમિક વિભાગના અંગ્રેજી વિષય શિક્ષક આરીફ સૈયદને નેશન બ્રીડર એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. રોટરી ક્લબ ઓફ ચીખલી રિવરફ્રન્ટના ઓસીવી ઓફિશિયલ ક્લબ વિઝિટ બે હજાર ચોવીસ ને પચીસ અંતર્ગત અલીપોર હોસ્ટેલ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં નેશન બ્રીડર એવોર્ડ માટે સાત જેટલી શાળાઓની પસંદગી થઈ હતી, જે અંતર્ગત કે એન્ડ બી સાર્વજનિક હાઈસ્કૂલ અલીપોરના શ્રેષ્ઠ શિક્ષક તરીકે આરીફ સૈયદને પસંદ કરી તેમને રોટરી નેશન બ્રીડર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યું હતું.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
અસીમ પરમાત્મા તરફ વિસ્તારનો સંદેશો પ્રસારિત કરી સિત્તોતેરમાં વાર્ષિક નિરાકરણ સંત સંગમનું સફળતાપૂર્વક સમાપન. એક સત્ય પરમાત્માને જાણવાથી જ ભ્રમોમાંથી મુક્તિ મળે છે. બ્રાની પ્રાપ્તિ વિના ભ્રમોની સમાપ્તિ થતી નથી. હરિયાણાના સામલાખા સ્થિત સંત નિરાકરણ આત્માધિક સ્થળ ખાતે યોજાતી ત્રિદિવસીય વાર્ષિક નિરાકરણ સંત સમાગમ સતગુરુ માતા સુદીક્ષાજી મહારાજના પાવન આશીર્વાદ સાથે સફળતાપૂર્વક સંપન્ન થયો. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર નવસારીના ગ્રીડ ઓવરબ્રિજ ખાતે નવ પોઈન્ટ નવ લાખનો દારૂ પકડાયો. નવસારી જિલ્લામાં થતી દારૂની હેરાફેરી પર અંકુશ લાદવા નવસારી જિલ્લા પોલીસની L C B team P S I Ahir, P S I Gohil અને તેમની ટીમ તપાસમાં હતી. તે દરમિયાન આ ટીમમાં હેડ કોન્સ્ટેબલ યુવરાજસિંહ અને હેડ કોન્સ્ટેબલ ગણેશભાઈને સંયુક્ત બાતમી મળી હતી કે એક Eicher tempo number D D zero one K nine five eight ફાઇવમાં દારૂનો જથ્થો નેશનલ હાઈવે અડતાલીસના અમદાવાદ ટ્રેક પરથી થઈ સેલવાસથી સુરત તરફ લઈ જવાઈ રહ્યો છે. આ બાતમીને આધારે પોલીસે નેશનલ હાઈવે અડતાલીસને અડીને આવેલ નવસારીના ગ્રીડ ખાતે આવેલ હાઈવેના ઓવરબ્રિજના ઉત્તર છેડે નાકાબંધી કરી જપ્તો ગોઠવ્યો હતો. તે દરમિયાન બાતમી મુજબનો ટેમ્પો આવતા પોલીસે ટેમ્પાને અટકાવવાનો પ્રયાસ કર્યો હતો. ટેમ્પો ચાલક પોતાના ટેમ્પોને પૂર ઝડપીમાં હંકારી થોડી આગળ લઈ જઈ રસ્તાની એક બાજુ અટકાવી ટેમ્પો મૂકી અંધારાનો લાભ લઈ છટકી ગયો હતો. બાદમાં પોલીસે ટેમ્પામાં તપાસ કરતા ટેમ્પોમાંથી ભારતીય બનાવટી વિદેશી દારૂ, વિસ્કી તથા ટીન બિયર કુલ આઠ હજાર આઠસો બાર નંગનો કુલ રૂપિયા નવ લાખ નવ હજાર ચોવીસની કિંમતનો જથ્થો મળી આવતા પોલીસે દારૂનો આ જથ્થો રૂપિયા દસ લાખનો ટેમ્પો કુલ મળીને રૂપિયા ઓગણીસ લાખ નવ હજાર ચોવીસની કિંમતનો મુદ્દેમાલ કબજે લઈ ટેમ્પો મૂકી નાસી છૂટતા અજાણ્યા ટેમ્પો ચાલક વિરુદ્ધ નવસારી ગ્રામ્ય પોલીસમાં ગુનો નોંધાવ્યો હતો. ભારત સેવાશ્રમ સંઘ ગંગાપુર સંચાલિત શ્રી અમ એમપી કાપડિયા વિદ્યા મંદિર ખાતે વાર્ષિક રમત ઉત્સવ યોજવામાં આવ્યો હતો. આજ રોજ ભારત સેવાશ્રમ સંઘ ગંગાપુર સંચાલિત શ્રી અમ એમપી કાપડિયા વિદ્યા મંદિર ખાતે વાર્ષિક રમત ઉત્સવ યોજવામાં આવ્યો. આ રમત ઉત્સવમાં પ્રાથમિક, માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગના બાળકો ભાગ લીધો હતો. આ રમત ઉત્સવ અંતર્ગત શાળામાં દોડ, લાંબી કૂદ, ઊંચી કૂદ, ખોખો, કબડ્ડી તેમજ ક્રિકેટ અને સંગીત ખુરશી જેવી સ્પર્ધા યોજવામાં આવશે. આ રમત ઉત્સવ ત્રણ દિવસ સુધી ચાલશે. આમાં તૈયાર થયેલ ખેલાડી ખેલ મહાકુંભ તેમજ તાલુકા કક્ષાએ રમત ઉત્સવમાં વિદ્યાર્થીમાં ભાગ લેવા મદદરૂપ થશે. બીલીમોરા કુમાર શાળા જિલ્લા કક્ષા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં ગણદેવી તાલુકાનું પ્રતિનિધિત્વ કરશે. બીલીમોરાની શાહ લાલચંદ મોતીચંદ મુખ્ય કુમાર શાળા ગણદેવી તાલુકા કક્ષા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં વિભાગ ત્રણ નેચરલ ફાર્મિંગમાં વોટર હાઇસર્થ મિત્ર શત્રુ કે કૃતિ પ્રદર્શિત કરી હતી, જે વિભાગ ત્રણમાં પ્રથમ વિજેતા થઈ હતી. જે તારીખ છવ્વીસ અને સત્તાવીસ અગિયાર બે હજાર ચોવીસ જિલ્લા કક્ષાએ વિજ્ઞાન પ્રદર્શનમાં વિભાગ ત્રણમાં ગણદેવી તાલુકાનું પ્રતિનિધિત્વ કરશે. દેવસર ખાતે આગ લાગીની ખૂબ જ દુઃખદ ઘટના. દિવંગતના પરિવારજનોને ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા ખાસ કિસ્સાઓના મંજૂર કરવામાં આવેલ સહાયના હુકમ તેઓ શ્રીઓને અર્પણ કરી પરિવારને પ્રત્યે સંવેદના વ્યક્ત કરી તથા દિવ્યાંગતોના આત્માની શાંતિ માટે પ્રભુને સમક્ષ પ્રાર્થના કરી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.